પારડીના પરીયા ખાતે પાર્ક કરેલ કારમાં રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો દારૂ સાથે બુટલેગર ઝડપાયો. સેલવાસથી દારૂ ખરીદી છૂટક વેચાણ અર્થે લાવ્યો હોવાનો આરોપી વિમલ પટેલે કબૂલ્યું. પારડીના પરીયા ખાતે સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ જગ્યામાં પાર્ક કરેલ કારમાંથી દારૂનો જથ્થો સાથે પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે તપાસ કરી હતી. પારડીના પરિયા સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ ખુલ્લી જગ્યામાં Swift Dzire car number G J પંદર C D nine four seven nine park કરેલ હતી. પોલીસને જોઈ તેમાં બેસેલ ઈસમ ભાગવાની કોશિશ કરતા તેને પોલીસે ઝડપી પાડ્યો હતો અને કારમાં તપાસ કરતા અગિયારસો અઠ્યાસી નંગ બોટલ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ બાવન લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિમલ ઉર્ફે મયો રાજેશભાઈ પટેલ, રહેવાસી પારડી પરિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા સેલવાસથી અલગ અલગ વાઇન શોપમાંથી દારૂ ખરીદી છૂટક વેચાણ અર્થે લઈ જતો હોવાનું કબૂલ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, કાર સહિત કુલ રૂપિયા સાત પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.